Surat railway station પર પાર્કિંગમાં વાહન ચાલક સાથે પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા અભદ્ર વર્તન કરવા બદલ રેલવે પોલીસ પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જેથી કરીને આગામી સમયમાં શરૂ થતા તહેવાર નિમિત્તે અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે રેલવે સ્ટેશન પર એ કડક પગલાં ભરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે.
અવારનવાર રેલવે સ્ટેશન પર પાર્કિંગ બાબતે યાત્રી સાથે સંઘર્ષ થતા હોવાના વિડીયો ઘણીવાર વાયરલ થતા હોય છે, પરંતુ આ વખતે પહેલીવાર બરોડા રેલવે એસપી અભય સોની દ્વારા રેલવે યાત્રીની સુરક્ષાને લઈને ગંભીર પગલાં લેવાનો નિર્દેશ આપવામાં આવ્યા છે. ત્યારે સુરત રેલવે સ્ટેશન પર યાત્રીના સંબંધી સાથે પાર્કિંગ બાબતે અભદ્ર વર્તન કરનાર પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસ સાથે થયેલી બોલાચાલીનો વિડીયો વાયરલ થયો હતો. આ બાબતનો વિડીયો બરોડા રેલવે એસપી અભય સોનીને ધ્યાને આવતા તેમને સુરત રેલવે પીઆઈ હિરલ વ્યાસને કડક કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાની જાણકારી મેળવીને પાર્કિંગ કોન્ટ્રાક્ટરના સ્ટાફને બોલાવવામાં આવ્યા હતા અને વિડીયોના આધારે દેખાઈ રહેલા કર્મચારીની પોલીસે અટકાયત પગલાં ભરવામાં આવ્યા હતા. પોલીસે આ સંદર્ભે રેલવે યાત્રી સાથે ખરાબ વર્તન કરનાર સલમાન મલિક વિરુદ્ધ અટકાયતી પગલાં ભરવામાં આવ્યા હતા અને આગામી સમયમાં નવરાત્રી તેમજ દિવાળી વેકેશનને લઈને રેલવે પોલીસે સુરક્ષા વધારવામાં આવી છે.
ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડીયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા સખતમાં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને અમો દ્વારા તાત્કાલિક સર્વેલન્સ સ્કોડને સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઈસમનો વિડીયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ, તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે. આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા બાંહેધરી આપવામાં આવેલી છે.
પાર્કિંગ સ્ટાફનો એક કર્મચારી મુસાફરને ધમકી આપતો જોવા મળે છે કે જો એક કલાકમાં નહીં આવો તો ગાડીના ટાયરની હવા કાઢી નાખીશ, આ લોકલ પાર્કિંગ છે, તમે પાંચસો રૂપિયા આપો તો પણ ગાડી નહીં મૂકવા દઉં. આ પ્રકારની હરકતે પ્રવાસીઓમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે.